આમાં આ કપાસ 16 દિવસનો છે અને આમાં ડ્રીપમાં પહેલે જીવામૃતને આંકડો જ પાયેલું છે, પણ અત્યારે લાઇટ ટાઈમે આવતી નથી, એટલે જો પંપમાં ભરી જીવામૃતને આંકડો મિક્સ કરેલું છે અને ફુવારો કાઢીને ધાર કરે છે. બરાબર, ઓર્ગેનિક દવા સ્પેશિયલ ઘેરે બનાવેલી. જો આ ફુવારો ધીરે ધીરે હાલવાનું અને આવી રીતે છાંટી દેવાની, બરાબર છે. જો આ ટીપડામાં આંકડો પલાળેલો હતો, કટકા કરીને 4-6 આંગળના કટકા કરીને, અને 6-7 દિવસે 8 દિવસે એ દ્રાવણ તૈયાર થઈ જાય. પછી ગાળીને આ ટીપડામાં મિક્સ કર્યું છે જીવામૃતના બંને. આમાં જીવામૃત છે, હજી છે, ટીપડું ભરાઈ ગયું એટલે હજી એમાં બાકી રહી ગયું છે થોડું. જો આ જીવામૃત છે અને એ બંને ભેગું કરીને આ ટીપડામાં નાખ્યું છે અને આ ભાઈ અત્યારે પંપ ભરે છે. આપણે આગળ જોઈએ તેમ કપાસમાં નાખ્યું છે, બરાબર. હવે આની ફોર્મ્યુલા આવતા વિડીયોમાં હું બતાવીશ.